વડવા તલાવડી વિસ્તારમાં રીક્ષા અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂટર ચાલકે રીક્ષા ચાલક પર છરી વડે હુમલો કરી રૂપિયા બે હજારની લૂંટ ચલાવી સ્કૂટર ચાલક ફરાર થઈ ગયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા નારી રોડ પર ઈંટોના ભઠ્ઠા પાસે રહેતા લક્ષ્મણ વાલાભાઈ સાટિયા પોતાની સીએનજી રિક્ષા લઈ વડવા તલાવડી થઈ ગંગાજળિયા તળાવ તરફ જઈ રહ્યા હતા, ત્યારે તલાવડી ચોકડી પાસે પહોંચતા સ્કૂટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે બાદ સ્કૂટર ચાલકે રિક્ષા ચાલકને ગાળો આપી છરી વડે હુમલો કર્યો હતો. આ ઉપરાંત રિક્ષા ચાલકના ખિસ્સામાં રહેલ રૂપિયા બે હજારની લૂંટ ચલાવી સ્કૂટર ચાલક નાસી છૂટ્યો હતો. બનાવ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.